આજનું રાશિફળ: શનિવાર 30 ઓગસ્ટ 2025. જાણો આજનું પંચાંગ, દિવસના ચોઘડિયા, રાત્રિના ચોઘડિયા. આજે શનિવારે તમામ 12 રાશિઓને એક નાની ભૂલ તમને ભારે પડી શકે છે, જોખમ ટાળો, જબરદસ્ત લાભ, જીવનમાં મોટા ફેરફારો થશે. રાશિ ભવિષ્ય: 30 ઓગસ્ટ 2025ના રોજ શનિવારે ભાદ્રમાસના શુક્લ પક્ષની સપ્તમી તિથિ સાથે કઈ રાશિઓ ભાગ્યશાળી બનવા જઈ રહી છે? આ સંદર્ભમાં ગ્રહોના ગોચરનું મૂલ્યાંકન કરવાથી ખબર પડે છે કે આજે ચંદ્ર તુલા વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. આજે બુધ સિંહ રાશિમાં ગોચર કરશે. આજે બુધ અને સૂર્યનો યુતિ સિંહ રાશિમાં હશે. આજે બુધાદિત્ય યોગ બનશે અને આજે ચંદ્ર, સૂર્ય અને બુધ વચ્ચે કેન્દ્ર યોગ પણ બનશે અને આજે વિશાખા નક્ષત્ર સાથે ઇન્દ્ર અને ત્રિપુષ્કર યોગ પણ બનશે. શનિદેવ અને ત્રિપુષ્કર યોગના શુભ પ્રભાવને કારણે આ તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ ભાગ્યશાળી રહેશે. નાણાકીય લાભ મેળવવાની સાથે સાથે તેમને કેટલીક મોટી સફળતા પણ મળવાની છે. ચાલો જાણીએ દિવસ અને રાત્રિના ચોઘડિયા. 30 ઓગસ્ટ 2025, શનિવાર. દિવસના ચોઘડિયા. કાળ સવારે 6 વાગીને 24 મિનિટ, સવારે 7 વાગીને 59 મિનિટ અશુભ. શુભ સવારે 7 વાગીને 59 મિનિટ, સવારે 9 વાગીને 34 મિનિટ શુભ. રોગ સવારે 9 વાગીને 34 મિનિટ, સવારે 11 વાગીને 9 મિનિટ અશુભ. ઉદ્વેગ સવારે 11 વાગીને 9 મિનિટ, બપોરે 12 વાગીને 43 મિનિટ અશુભ. ચલ બપોરે 12 વાગીને 43 મિનિટ, બપોરે 2 વાગીને 18 મિનિટ સામાન્ય. લાભ બપોરે 2 વાગીને 18 મિનિટ, બપોરે 3 વાગીને 53 મિનિટ લાભદાયી. અમૃત બપોરે 3 વાગીને 53 મિનિટ, સાંજે 5 વાગીને 27 મિનિટ શ્રેષ્ઠ. કાળ સાંજે 5 વાગીને 27 મિનિટ, સાંજે 7 વાગીને 2 મિનિટ અશુભ. રાત્રિના ચોઘડિયા. લાભ સાંજે 7 વાગીને 2 મિનિટ, સાંજે 8 વાગીને 27 મિનિટ લાભદાયી. ઉદ્વેગ સાંજે 8 વાગીને 27 મિનિટ, રાત્રે 9 વાગીને 52 મિનિટ અશુભ. શુભ રાત્રે 9 વાગીને 52 મિનિટ, રાત્રે 11 વાગીને 17 મિનિટ શુભ. અમૃત રાત્રે 11 વાગીને 17 મિનિટ, બપોરે 12 વાગીને 43 મિનિટ એએમ, 31 ઓગસ્ટ શ્રેષ્ઠ. ચલ રાત્રે 12 વાગીને 43 મિનિટ, સવારે 2 વાગીને 18 મિનિટ, 31 ઓગસ્ટ સામાન્ય. રોગ સવારે 2 વાગીને 18 મિનિટ, સવારે 3 વાગીને 53 મિનિટ, 31 ઓગસ્ટ અશુભ. કાળ સવારે 3 વાગીને 53 મિનિટ, સવારે 5 વાગીને 28 મિનિટ, 31 ઓગસ્ટ અશુભ. લાભ સવારે 5 વાગીને 28 મિનિટ, સવારે 6 વાગીને 25 મિનિટ, 31 ઓગસ્ટ લાભદાયી. ચાલો જાણીએ આજનું પંચાંગ.
30 ઓગસ્ટ 2025ના પંચાંગ અને શુભ રાશિ. શનિવાર 30 ઓગસ્ટ 2025, ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિ છે. અષ્ટમી તિથિ બપોરે 12 વાગીને 43 મિનિટ વાગ્યા પછી શરૂ થશે. તેથી રાધા અષ્ટમીનો મહાન પર્વ આજે ઉજવવામાં આવશે. આ દિવસને સમગ્ર બ્રજમંડળ અને દેશમાં દેવી રાધાના જન્મોત્સવ તરીકે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ ઉપરાંત આજે દુર્વા અષ્ટમી અને મહાલક્ષ્મી વ્રતનો પણ પ્રારંભ છે. આજનો પંચાંગ 30 ઓગસ્ટ 2025. તિથિ સપ્તમી બપોરે બપોરે 12 વાગી ને 43 મિનિટ સુધી, ત્યારબાદ અષ્ટમી. નક્ષત્ર અનુરાધા સવારે સવારે 6 વાગી ને 16 મિનિટ સુધી, ત્યારબાદ જ્યેષ્ઠા. યોગ ઇન્દ્ર સવારે સવારે 7 વાગી ને 11 મિનિટ સુધી, ત્યારબાદ વૈધૃતિ. કરણ ગર બપોરે બપોરે 12 વાગી ને 43 મિનિટ સુધી, ત્યારબાદ વણિજ. પક્ષ શુક્લ પક્ષ. દિવસ શનિવાર. સૂર્યોદય અને ચંદ્રોદય. સૂર્યોદય સવારે સવારે 5 વાગીને 58 મિનિટ. સૂર્યાસ્ત સાંજે સવારે 6:45. ચંદ્રોદય બપોરે બપોરે 12 વાગીને 20 મિનિટ. ચંદ્રાસ્ત રાત્રે સવારે 11 વાગીને 29 મિનિટ. શુભ મુહૂર્ત: રાધાષ્ટમી પૂજા મુહૂર્ત સવારે 11 વાગ્યાથી બપોરે 1 વાગીને 27 મિનિટ સુધી. અભિજીત મુહૂર્ત સવારે સવારે 11 વાગીને 56 મિનિટથી બપોરે બપોરે 12 વાગીને 47 મિનિટ સુધી. બ્રહ્મ મુહૂર્ત સવારે 4 વાગીને 29 મિનિટથી સવારે 5 વાગીને 14 મિનિટ સુધી. વિજય મુહૂર્ત બપોરે 2 વાગીને 29 મિનિટથી સવારે 3 વાગીને 20 મિનિટ સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 5 વાગીને 58 મિનિટથી સવારે 6 વાગીને 16 મિનિટ સુધી. અશુભ સમય: રાહુકાલ સવારે 9 વાગીને 10 મિનિટથી સવારે 10 વાગીને 46 મિનિટ સુધી. યમગંડ બપોરે 1 વાગીને 58 મિનિટથી સવારે 3 વાગીને 33 મિનિટ સુધી. ગુલિકકાલ સવારે 5 વાગીને 58 મિનિટથી સવારે 7 વાગીને 34 મિનિટ સુધી. ગંડમૂળ સવારે 6 વાગીને 16 મિનિટથી 31 ઓગસ્ટના રોજ સવારે 5 વાગીને 51 મિનિટ સુધી. જ્યેષ્ઠા નક્ષત્ર. આજે ખાસ નોંધ: ગંડમૂળ નક્ષત્ર આજે સવારે 6 વાગીને 16 મિનિટ વાગ્યાથી અમલમાં રહેશે. ચંદ્ર સ્થિતિ. ચંદ્ર રાશિ. ચંદ્ર દિવસ અને રાત વૃશ્ચિક રાશિમાં ગોચર કરશે. આજનું શુભ રાશિ 30 ઓગસ્ટ 2025. રાધાષ્ટમીના આ શુભ દિવસે કેટલીક રાશિઓ માટે ગ્રહોની યુતિ ખાસ કરીને શુભ રહેશે. ચંદ્ર તેની નીચી રાશિ વૃશ્ચિક રાશિમાં હોવાથી કેટલીક રાશિઓને અણધાર્યા લાભ પણ મળી શકે છે. ચાલો જાણીએ આજનું રાશિફળ. તમામ 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે?
1. મેષ રાશિ, એરીઝ. ધૂમ્રપાન છોડો, કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો. તમારી આર્થિક સ્થિતિ સુધરશે. આમ છતાં નાણાં ખર્ચમાં વધારો તમારી યોજનાઓને પાર પાડવામાં અંતરાયો ઊભા કરશે. તમારું જિદ્દી વલણ ઘરના લોકોને તથા તમારા નિકટના મિત્રોને આહત કરશે. તમારા પ્રેમી અથવા પ્રેમિકા આજે તેમના ઘરની સ્થિતિને કારણે ખૂબ ગુસ્સે દેખાઈ શકે છે. જો તેઓ ગુસ્સે છે તો તેમને શાંત કરવાનો પ્રયાસ કરો. સમયનો સારો ઉપયોગ કરવા માટે તમે આજે પાર્કમાં ફરવાની યોજના બનાવી શકો છો, પરંતુ ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે તમારી દલીલ થવાની સંભાવના છે, જે તમારો મૂડ બગાડી શકે છે. તમારા જીવનસાથી આજે તમારી જરૂરિયાતો સંતોષવામાં કદાચ ના પાડશે, જે સરવાળે તમને હતાશ કરી મૂકશે. જીવનનો આનંદ તમારા લોકોને સાથે લઈ ચાલવાનો છે. તમે આજે આ સ્પષ્ટ રીતે સમજી શકો છો. 2. વૃષભ રાશિ, ટોરસ. અપાર ઊર્જા અને ઉત્સાહ તમને ઘેરી વળશે અને તમારી સામે આવનારી કોઈપણ તક તમે તમારા ફાયદા માટે ઉપયોગમાં લેશો. તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂડમાં હશો, પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો. તમારી ઉડાઉ જીવનશૈલી ઘરમાં તણાવનું કારણ બનશે, આથી રાત્રે મોડા સુધી બહાર રહેવાનું તથા અન્યો પર ખર્ચ કરવાનું ટાળો. તમારા પ્રિય પાત્રના કઠોર શબ્દોને કારણે તમારો મૂડ કદાચ વ્યગ્ર થઈ શકે છે. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. તમારું લગ્ન જીવન આજે મોકળાશની માગ કરે એવી શક્યતા છે. લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો, તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો. 3. મિથુન રાશિ, જેમનાઈ. અન્યો સાથે તમે ખુશહાલ ક્ષણો માણી રહ્યા હોવાથી તમારું સ્વાસ્થ્ય ખીલી ઉઠશે, પર સાવચેત રહેજો, કેમ કે સ્વાસ્થ્ય પ્રત્યેની બેદરકારી તમને આગળ જતા પજવી શકે છે. આજે તમારી સામે રજૂ કરવામાં આવતી રોકાણ યોજનાઓ તરફ તમારે બેવાર જોઈ લેવું. તમે ભાગ્યે જ મળતા હો એવા લોકો સાથે સંપર્ક સાધવા માટે સારો દિવસ. તમે તમારા પ્રિય પાત્રને મળશો, તેનાથી તમારા મગજને રોમાન્સ ઘેરી વળશે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. બધા જ ઝઘડા અને ગેરસમજ બાજુ પર મૂકી તમારા જીવનસાથી તમને પ્રેમથી આલિંગન આપશે, ત્યારે જીવન ખરેખર ઉત્સાહથી સભર હોવાનું તમને વાગશે. એકલતાને તમારા પર ભારે ના થવા દો, તે વધુ સારું છે કે તમે ક્યાંક ફરવા જાઓ. 4. કર્ક રાશિ, કેન્સર. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ભૂંસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે.
એકમેક માટે જીવન ઓછું તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનો અર્થ શો છે? આનંદ આપીને તથા ભૂતકાળની ભૂલોને માફ કરીને તમે તમારા જીવનને લાયક બનાવશો. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. કામમાં તમે જે સખત મહેનત કરી રહ્યા છો એનું વળતર તમને આજે મળશે. આજે તમે કોઈ મિત્ર અથવા નજીકના સંબંધી સાથે તમારા હૃદયની વ્યથા શેર કરી શકો છો. 5. સિંહ રાશિ, લિયો. તમારું મગજ સારી બાબતોને સ્વીકારશે. બેંકને લગતા કાર્યો ખૂબ જ તકેદારીપૂર્વક પાર પાડવાની જરૂર પડશે. ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ. તમારા પ્રિય પાત્રની બાહોમાં તમને આરામ મળશે. આજે જો તમે ખરીદી માટે જશો તો તમે પોતાની માટે સારું ડ્રેસ મટીરિયલ ખરીદશો. તમારા જીવનસાથી સાથે આજે તમે સારો એવો ખર્ચ કરવાના છો એવું જણાય છે. જો કે ખર્ચ કરવા છતાં તમે તેની સાથે અદ્ભુત સમય માણશો. તમે આજે લગ્નમાં જઈ શકો છો, ત્યાં દારૂ પીવાનું તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. 6. કન્યા રાશિ, વર્ગો. કામનું દબાણ આજે તાણ તથા ટેન્શન લાવી શકે છે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. જીવનસાથી તમારી સંભાળ લેશે. આજે પ્રેમમાં તમારે ભાગ્યવંત દિવસ છે. તમે લાંબા ગાળાથી જેની કલ્પના કરી રહ્યા હતા એ તમારી કલ્પનાઓની પૂર્તિ કરી તમારું પ્રિયપાત્ર તમને સરપ્રાઇઝ આપશે. આજે તમારો મફત સમય મોબાઈલ અથવા ટીવી જોવા પર વ્યર્થ થઈ શકે છે. આ તમારા જીવનસાથીને તમારી સાથે નારાજ પણ કરશે, કારણ કે તમે તેમની સાથે વાત કરવામાં કોઈ રુચિ બતાવશો નહીં. ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી તરફથી પ્રગાઢ અને ઉષ્માભર્યું આલિંગન મળશે. તમારા પ્રિયજનને યાદ કરવું વધુ સારું રહેશે, કારણ કે તારાઓ જણાવી રહ્યા છે કે આજની મુલાકાતમાં કેટલીક અડચણો આવી શકે છે. 7. તુલા રાશિ, લીબ્રા. પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે, પણ હિંમત હારતા નહીં. ઐશ્વર્ય મનને લાડ લડાવે છે, જ્યારે અછત તેને મજબૂત બનાવે છે. તમારું ધન ક્યાં ખર્ચ થાય છે આના ઉપર તમારે નજર રાખવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તમને તકલીફ થઈ શકે છે. તમને પરિવારના સભ્યો સાથે કેટલીક મુશ્કેલીઓ હશે, પણ તેને તમારા મગજની શાંતિ હણવા ન દો. આજે તમે તમારા પ્રિય પાત્રનો પ્રેમ તમારી આસપાસ અનુભવશો. આજનો દિવસ ખૂબ જ સુંદર અને પ્રેમભર્યો રહેશે. સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. આજે તમારા જીવનસાથી સાથેની તમારી શારીરિક નિકટતા તેની શ્રેષ્ઠતાએ હશે. આજે તમારી આધ્યાત્મિકતા તરફનો રસ જોઈ શકાય છે અને તમે કોઈપણ આધ્યાત્મિક શિક્ષકની મુલાકાત લઈ શકો છો. 8. વૃશ્ચિક રાશિ, સ્કોર્પિયો. તમારું અવિચારી વર્તન તમારા મિત્ર માટે કેટલીક સમસ્યાઓ સર્જી શકે છે.
વિદેશમાં પડેલી તમારી ભૂમિ આજના દિવસે સારી કિંમતમાં વેચાઈ શકે છે, જેના વડે તમને લાભ પણ થશે. તમારા માતા પિતા સાથે તમારી ખુશી વહેંચો. તેમની એકલાપણા તથા હતાશાની લાગણીને ગૂંસી નાખી તેમને લાગવા દો કે તેમનું મહત્વ છે. એકમેક માટે જીવન ઓછું તકલીફદાયક બનાવવા સિવાય જીવવાનો અર્થ શો છે? પ્રેમની વેદના આજે તમને સુવા નહીં દે. આજે તમે તમારો મફત સમય ધાર્મિક કાર્યમાં વિતાવવાનો વિચાર કરી શકો છો. આ દરમિયાન તમારે બિનજરૂરી ચર્ચાઓમાં ન આવવું જોઈએ. આજે તમને તમારી જીવન સંગીની સાથે વિતાવવા માટે પૂરતો સમય મળશે, પણ સ્વાસ્થ્ય પર અસર પડી શકે છે. તમે તમારા પરિવાર સાથે જુદા જુદા શોપિંગ કોમ્પ્લેક્ષ અથવા મોલમાં જઈ શકો છો, જો કે આ તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. 9. ધનુ રાશિ સેજિટેરિયસ. સામાજિક જીવન કરતાં સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપજો. તમારા પિતાની કોઈ સલાહ તમને કાર્યક્ષેત્રમાં આજે ધનલાભ કરાવી શકે છે. યોગ્ય સંવાદ તથા સહકાર તમારા જીવનસાથી સાથેના સંબંધોને સુધારશે. તમારા પ્રિય પાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. આજે ખાલી સમયનું સાચું ઉપયોગ કરવા માટે તમે પોતાના જૂના મિત્રોને મળવાનું પ્લાન બનાવી શકો છો. તમારા જીવનસાથી આજ પૂર્વે આટલા અદ્ભુત ક્યારેય નહોતા. તમે આજે શાંતિ રાખીને તમામ લોકો સાથે વાત કરીશો. 10. મકર રાશિ કેપ્રિકોન. સારા સમાચાર મળવાની શક્યતા છે. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. બાળકો રમતગમત તથા બહારની અન્ય પ્રવૃત્તિઓમાં વધુ સમય વેડફશે. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવા શક્યતા છે. આજે રાત્રે તમારે ઘરના લોકોથી દૂર થવું અને તમારા ઘરની છત અથવા પાર્ક પર ચાલવું ગમશે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. જો તમે પરિણીત છો તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. 11. કુંભ રાશિ અક્વેરિયસ. તમારો જિદ્દી અભિગમ તમારા ખુશખુશાલ જીવન માટે ત્યજી દો, કેમ કે આ બાબત સમયનો નર્યો વેડફાટ છે. આજે શક્યતા છે કે તમને ધન સંબંધી કોઈ મુશ્કેલી હોય, પરંતુ તમે પોતાની સમજદારીથી ખોટને નફામાં બદલી દેશો. સાંજે અણધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. લગ્ન જીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો. જો તમે પરિણીત છો તો પછી તમારા બાળકની કોઈ ફરિયાદ ઘરે આવી શકે છે, જે તમને પરેશાન કરશે. 12. મીન રાશિ પાઇસીસ. તમારું સ્વાસ્થ્ય અને દેખાવ સુધારવા માટેની બાબતો હાથ ધરવા માટે અઢળક સમય મળશે.
આજના દિવસે ભૂલીને પણ કોઈને પૈસા ઉધાર ના આપો અને જો આપવું જરૂરી હોય તો પૈસા આપતી સમયે સામેવાળાથી લખાણ લ્યો કે તે ક્યારે પૈસા પાછા આપશે. તમારું ખુશમિજાજ વર્તન પારિવારિક જીવનને પ્રબુદ્ધ બનાવશે. આવું ઈમાનદાર સ્મિત ધરાવનારનો સામનો બહુ ઓછા લોકો કરી શકે છે. આજનો દિવસ તમારા પ્રેમ જીવનમાં એક અદ્ભુત દિવસ બની રહેશે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. પ્રેમાલાપ તેના શ્રેષ્ઠતમ સ્તરે હોય છે જ્યારે તમે તમારા જીવનસાથી સાથે લાગણીના બંધનની અનુભૂતિ કરી શકો. આજે તમે તમારા દેશને લગતી કેટલીક માહિતી જાણી ને આશ્ચર્ય પામી શકો છો.